સુરતના અમરોલીની સ્વીટ હોમ રેસિડેન્સીના ગેટ પાસેથી ગત રાત્રે બોતેર વર્ષ પિતાની નજર સામે પુત્રને માર મારી ક્રેટાની કારની ડિક્કીમાં બેસાડી અપહરણ કરી ભાગી જતાં અમરોલી પોલીસ દોડતી થઈ ગઈ હતી જો કે પોલીસે ગણતરીની મિનિટોમાં જ સાયન ચેકપોસ્ટ રાખડીના ધંધાના રૂપિયા સત્તર લાખની લેતી દેતી મામલે અપહરણ કરનાર રાજકોટના વેપારી પિતા પુત્ર સહિત પાંચને ઝડપી પાડી અભયતને હેમખેમ મુક્ત કરાવ્યો હતો અમરોલીના રજવાડી પાર્ટી પ્લોટની પાછળ સ્વીટ હોમ રેસીડેન્સીમાં રહેતા પ્રવીણચંદ્ર મણીલાલ ગઢિયા ગત રાતે નવ વાગે રેસિડેન્સીના ગેટ નંબર એક પાસે ઊભા હતા ત્યારે તેમનો મોટો પુત્ર યોગેશ કાર લઈને આવ્યો હતો અને પાર્કિંગમાં કાર પાર્ક કરીને પિતા પ્રવીણચંદ્ર પાસે ઊભો હતો અરસામાં એક આધેડ સહિત પાંચેક જણા ધસી આવ્યા હતા અને યોગેશને માર મારી ઉચકીને રોડની સામે પાર્ક ક્રેટા કારની ડિક્કીમાં બેસાડીને અપહરણ કરી ભાગી ગયા હતા જેને પગલે વૃદ્ધ પિતા પ્રવીણ તરત જ પરિવારને અને ત્યારબાદ કંટ્રોલ રૂમમાં ફોન કરતા અમરોલી પોલીસ દોડી આવી હતી બેતાળીસ લાખ નો વિવાદ વૃદ્ધ પિતાની નજર સામે પુત્રને માર મારી અપહરણની ઘટનાને અમરોલી પોલીસ સ્ટેશનના પીઆઈ જે બી વનાર અને પીએસઆઈ હર્ષિશ પટેલે ગંભીરતાથી લઈ તરત જ સીસીટીવી સર્વેલન્સ અને મોબાઈલના લોકેશન તથા કાર નંબરના આધારે તપાસ હાથ ધરી ગણતરીની મિનિટોમાં સાઈન ચેકપોસ્ટ પાસેથી અપહરણ કરનાર રાખડીના વેપારી પ્રવીણ ઘેટિયા અને તેના પુત્ર હાર્દિક ઘેટિયા અને તેમના ત્રણ સાથીદાર મળી પાંચની ધરપકડ કરી અભયત યોગેશ ગઢિયાને હેમખેમ મુક્ત કરાવી કાર કબજે લીધી હતી પોલીસે તમામની હાથ ધરેલી પૂછપરછમાં ગત વર્ષે રક્ષાબંધનના તહેવાર સમયે રાજકોટમાં હોલસેલમાં રાખડીનો ધંધો કરતા પિતા પુત્રો પ્રવીણ ઘેટિયા અને હાર્દિક ઘેટિયા પાસેથી રૂપિયા બેતાળીસ લાખ નો માલ ખરીદ્યો હતો જે પૈકી રૂપિયા સત્તર લાખ નું પેમેન્ટ યોગેશે ચૂકવવાનું બાકી હતું અને પૈસાની ને લેતી દેતી માં તેઓ વચ્ચે છેલ્લા કેટલાક સમયથી માથાકૂટ ચાલી રહી હતી ઉપરાંત ગત નવેમ્બર માં પ્રવીણ ઘેટિયા ઉઘરાણી કરવા માટે યોગેશના ઘરે પણ ગયો હતો છે કે ગઈકાલ તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રજવાડી પાર્ટી પ્લોસ પાસે સ્પીડ ઓફ આવેલી છે ત્યાં આ કામના જે ફરિયાદી જે છે એમનો દીકરો નામે યોગેશ ત્યાં ઊભેલો હતો એ દરમિયાનમાં ત્યાં એક ગાડી લઈ અને પાંચેક ઈસમો આવેલા અને તેની પાસે રાખડીના પૈસાની ઉઘરાણી કરતા હતા એમ અને એ દરમિયાનમાં ઝપાઝપીને મારામારી કરી અને આજે યોગેશ જે છે એનું એ જે ગાડીમાં અપહરણ કરી અને લઈ ગયેલા જેથી આજે યોગેશના મમ્મી જે મીરાબેન જે છે એમને તાત્કાલિક સુરત પોલીસ કંટ્રોલમાં ફોન કરેલો આ બનાવની જાણ કરેલી જેથી અમરોલી પોલીસ તાત્કાલિક આ જે બનાવ બન્યો છે એ બાબતે તપાસ કરતા યોગેશનો મોબાઈલ નંબર મળી આવેલો જેથી પોલીસે એ જે આ યોગેશના મોબાઈલનું લોકેશન કઢાવી અને એને ત્યાં પીછો કરતા આ કામે જે પાંચ આરોપીઓ હતા એ પાંચે પાંચ આરોપીઓને પોલીસે અડધા કલાકમાં ઝડપી પાડે છે